અંકલેશ્વર નિલેશ ચોકડી નજીક લક્ઝરી બસ ચાલકને ઝોકું આવતા આગળ ચાલતા વાહનમાં ઘૂસી ગઈ હતી. ચાલક ગંભીર રીતે ઘવાયો હતો તો કંડક્ટરને સામાન્ય ઈજા પહોંચી હતી. વહેલી પરોઢે સર્જાયેલ અકસ્માતને લઈ બસમાં બેસેલ મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. મુસાફરોનો બચાવ થતા હાશકારો અનુભવાયો હતો. આ ઘટના અંગે કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર નિલેશ ચોકડી નજીક ખાનગી લક્ઝરી બસ ચાલકને ઝોકું આવતા મુસાફરોના જીવ જોખમમાં મુકાઈ ગયા હતા. વહેલી પરોઢે અંકલેશ્વર નિલેશ ચોકડી નજીક એક લક્ઝરી બસ પસાર થઈ રહી હતી. તે દરમિયાન ચાલુ બસે ચાલકને ઝોકું આવી જતા બસ આગળ ચાલતી ટ્રકમાં ધડાકાભેર ઘૂસી ગઈ હતી અને ટક્કર વાગ્યા બાદ રોડ મધ્ય આવેલ ડિવાઈડર પર બસ ચડી ગઈ હતી. અકસ્માતમાં બસ ચાલક ગંભીર રીતે ઘવાઈ જતા સાથે ફસાઈ ગયો હતો, જ્યારે બસ કંડક્ટરને ઈજા પહોંચી હતી. બસમાં અંદર મુસાફરો ઊંઘી રહ્યા હતા, તે દરમિયાન જ અકસ્માત સર્જાયો હતો. અચાનક ધડાકા સાથેના અવાજ સાથે મુસાફરો જાગી જવા સાથે જીવ તેમના અદ્ધર થઈ ગયા હતા. ટક્કરને કારણે અંદર પટકાયા હતા, જોકે તેમને ઈજા ન પહોંચતા હાશકારો અનુભવાયો હતો. ઘટનાની જાણ થતાં ફાયર ટીમ અને ટક્કરને કારણે અંદર પટકાયા હતા, જોકે તેને ઈજા ન પહોંચતા હાશકારો અનુભવ્યો હતો. ઘટનાની જાણ થતાં ફાયર ટીમ, એનએચએઆઈ ટીમ સ્થળ પર દોડી આવી ઈજાગ્રસ્ત ચાલકને બહાર કાઢી સારવાર અર્થે ખસેડાયો હતો. તેમજ રોડ પર રહેલી બસને ક્રેનની મદદથી સાઇડ કરી હતી, જેને લઈ ટ્રાફિક જામ હળવો થયો હતો.